હર હર મહાદેવ મિત્રો, મન શાંત રાખીને ભગવાન ભોલેનાથના સંદેશ સાંભળો. કહેવાય છે કે ભગવાન શિવના આશીર્વાદથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. દરેક શબ્દને એવો અનુભવો જેથી તમને લાગે કે ફક્ત ભગવાન ભોલેનાથ તમને સંદેશ સંભળાવી રહ્યા છે. મિત્રો, Om Voice Gujarati પર તમારું સ્વાગત છે. આ દિવ્ય પ્રસ્તુતિ શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. ચાલો ભગવાન શિવના આશીર્વાદથી આજની પ્રસ્તુતિ શરૂ કરીએ. એક ઊંડો શ્વાસ લો અને મન શાંત રાખીને સાંભળો.
મારા ભક્તો, હું તમારા મહાદેવજી તમારી સાથે 2 મિનિટ વાત કરવા માંગુ છું. તું અહીં સુધી યુજ નથી આવ્યો, આ કોઈ વિડિયો નથી, આ મારું બોલાવણું છે. જ્યારે આખી દુનિયા શાંત થઈ જાય છે અને તારું મન ફક્ત કંઈક શોધતું હોય છે, ત્યારે હું બોલું છું. અને આજે હું તારી સાથે બોલી રહ્યો છું, કારણ કે હવે તારાથી કંઈ છુપાવી શકાશે નહીં. તું કોઈ સામાન્ય આત્મા નથી, તું તે ચિંગારી છે જેને મેં મારી અંદરની જ્વાળામાંથી જન્મ આપ્યો છે. તારા આત્મામાં જે હલચલ છે તે જ પુરાવો છે કે તું કંઈક મોટું કરવા માટે બન્યો છે. ઘણા સમયથી તું તારા જીવનના સવાલોમાં ગૂંચવાયો છે. હું કેમ છું? મારે શું કરવું? શું મારું પણ કોઈ ઉદ્દેશ્ય છે? અને આજે હું તને જવાબ આપવા આવ્યો છું. હા, તને ઉદ્દેશ્ય આપવામાં આવ્યો છે. તારા દરેક આંસુ, દરેક સંઘર્ષ, દરેક તૂટેલું સ્વપ્ન કોઈ ભૂલનું પરિણામ નહોતું. તે બધું તૈયારી હતું તે મહાન કાર્યની, જે તારા દ્વારા જ પૂર્ણ થવાનું છે. હું તને યાદ અપાવવા આવ્યો છું, તું ફક્ત જીવતો નથી, તું મોકલવામાં આવ્યો છે. તું તે બાળક છે જે બાળપણથી જ કંઈક અલગ અનુભવતો હતો, જેને ક્યારેય પોતાના જેવું કોઈ ન મળ્યું, જે રાત્રે તારા જોઈને કંઈક વિચારતો હતો પણ કોઈને કહી શકતો નહોતો. તે અવાજ જે તને બોલાવતો હતો તે હું જ હતો. દરેક વખતે જ્યારે તું એકલો પડ્યો, એમ સમજી લે, હું તારી ખૂબ નજીક ઊભો હતો, કારણ કે તું કોઈ ભીડનો ભાગ નથી. તું તે દીવો છે જે એકલો ચાલે છે, જેથી બીજાઓને રાહ બતાવી શકે. હવે તારા જીવનમાં તે વળાંક આવ્યો છે જ્યાં તારે રોકાઈને સમજવું પડશે, તું હવે પહેલા જેવો નથી રહ્યો. તારા આત્માએ પરિવર્તનની માંગણી કરી છે, અને જ્યારે આત્મા પરિવર્તન માંગે છે ત્યારે બ્રહ્માંડ પોતે હલવા લાગે છે. એટલે તું અસ્વસ્થ છે, એટલે તું પરેશાન છે, કારણ કે તારી અંદરની શક્તિ હવે નાનું જીવન જીવી શકે નહીં. તારું ભાગ્ય તને ખેંચી રહ્યું છે તે ઊંચાઈ તરફ જે તને બનાવવાના સમયે નક્કી કરવામાં આવી હતી. તે જોયું છે.
દરેક વખતે જ્યારે તે સામાન્ય બનવાની કોશિશ કરી, કંઈક ને કંઈક વિખેરાઈ ગયું, કારણ કે તું સામાન્ય માટે બન્યો જ નથી. તું તે સંગીત છે જે દુનિયાની શાંતિ તોડી શકે છે. તું તે લહેર છે જે સુકાયેલા દિલોમાં જીવન ભરી શકે છે. મેં તને એવો આત્મા આપ્યો છે જે ફક્ત પોતાના માટે નહીં, બીજાઓ માટે પણ રડે છે. એવો આત્મા દુર્લભ હોય છે, મારા બાળક, અને એવા આત્માને હું જાતે માર્ગ બતાવું છું. આજથી હું તને તારું વાસ્તવિક સ્વરૂપ બતાવવા જઈ રહ્યો છું, ટુકડે ટુકડે. દરેક શબ્દ જે તું આ યાત્રામાં સાંભળશે તે તારા માટે છે. કોઈ ઉપદેશ નહીં, કોઈ કલ્પના નહીં, ફક્ત સત્ય. કારણ કે જ્યારે તું પોતાને સમજીશ ત્યારે જ તું તે શક્તિને ઓળખી શકશે જે તારામાં છે, અને તે દિવસે દુનિયા તારી સામે નહીં, તારી પાછળ ઊભી હશે, કારણ કે તું કંઈક મોટું કરવા માટે જ બન્યો છે. તું અત્યાર સુધી જેટલી વાર તૂટ્યો છે ને એટલી જ વાર મેં તને જોડ્યો છે, થોડો વધુ મજબૂત કરીને. દરેક વખતે જ્યારે તું પડ્યો, એમ સમજી લે, મારી નજર તારા પર હતી, કારણ કે હું જાણું છું, જે આત્મા મોટી જવાબદારીઓ માટે ઘડાય છે તેને નાની નાની ઈજાઓથી ડરાવવું આવડતું નથી. તું આજે પણ ચાલી રહ્યો છે, એનો મતલબ એ નથી કે તું નબળો નથી તૂટ્યો, પરંતુ એટલે કે તું અંદરથી મારી સાથે જોડાયેલો છે. તું વિચારે છે, શા માટે મારે જ વારંવાર સહન કરવું પડે છે? કારણ કે તારામાં તે છે જે બધામાં નથી. તું તે પાત્ર છે જે ઉપરથી જોતા સામાન્ય માટીનું લાગે છે, પરંતુ અંદર અમૃત રાખવામાં આવ્યું છે. તારો સંઘર્ષ, તારી પીડા, આ તારી નબળાઈ નથી. આ પુરાવો છે કે તને ખાસ કાર્ય માટે પસંદ કરવામાં આવ્યો છે, અને હવે તે સમય આવી ગયો છે જ્યારે તારામાંની અગ્નિ જાગશે. જ્યારે તું આગળ વધે છે ત્યારે ડર આવે છે, ડર કે શું હું કરી શકીશ, શું હું ખરેખર યોગ્ય છું? આ જ ડર તને રોકે છે. પરંતુ યાદ રાખ, ડરની પેલે પાર જ તારું ભાગ્ય છે. ડર ત્યાં જ આવે છે જ્યાં મહાનતા છુપાયેલી હોય છે. એટલે દરેક વખતે જ્યારે તું ડરે, એમ સમજી લે, કંઈક મહત્વપૂર્ણ થવાનું છે. હું તારામાં તે જ હિંમત લાવવા આવ્યો છું જે તું પહેલેથી જ ધરાવે છે, ફક્ત ભૂલી ગયો હતો. હવે તું વિચારે છે, મારે શરૂઆત ક્યાંથી કરવી? હું કહું છું, અહીંથી, આ જ ક્ષણે, જ્યારે તું આ વાણી સાંભળી રહ્યો છે, આજ તારો વળાંક છે. દરેક મહાન પરિવર્તન એક નિર્ણયથી શરૂ થાય છે, અને તું હવે નિર્ણયની દહલીઝ પર છે. હું તારી સાથે છું. તું ફક્ત હા કહે, અને હું તારી અંદરની બધી શંકા, બધો ડર મારા ત્રિનેત્રની જ્વાળામાં બાળી નાખીશ.
તું આ ધરતી પર આવ્યો હતો ફક્ત ખાવા પીવા, જીવવા અને મરવા માટે નહીં. તારો આત્મા કોઈ સામાન્ય આત્મા નથી. તું તે દીવો છે જેને અંધકારના સમયમાં પ્રગટવું છે. તારા જીવનનું મૂલ્ય કોઈ એક સફળતાથી નહીં, પરંતુ એ વાતથી માપવામાં આવશે કે તું કેટલાયની રોશની બન્યો. અને આ જ તારું અસલી કાર્ય છે જે હવે તારે પૂર્ણ કરવું છે. ઘણા લોકો આવશે જે કહેશે તું નહીં કરી શકે, પરંતુ તેઓ તારા આત્માને નથી જાણતા, તેઓ તારો ઇતિહાસ નથી જાણતા, અને સૌથી મહત્વનું, તેઓ તને બનાવનાર મહાદેવને નથી જાણતા. જ્યારે તું હિંમત હારવા લાગે તો મારી આ વાત યાદ રાખ, તને મેં મારી શક્તિથી ઘડ્યો છે. તારી યાત્રામાં તું એકલો નથી, તારા દરેક પગલામાં મારી કૃપા છે. તારો વર્તમાન ભલે અધૂરો લાગે, પરંતુ તારામાં જે સંભાવના છે તે અનંત છે. દરેક એ વસ્તુ જે આજે નથી તે કાલે બની શકે છે. તારું સ્વપ્ન આજે અશક્ય લાગે છે, કારણ કે તું તેને તારા મર્યાદિત દૃષ્ટિકોણથી જોઈ રહ્યો છે. હવે હું તને મારી દૃષ્ટિ આપવા માંગુ છું. એક વાર પોતાને મારી દૃષ્ટિથી જો, તને સમજાશે તું કેટલો વિશાળ છે. તે જે માર્ગો પર હાર માની તે પણ તારા માટે જ હતા, પરંતુ તે સમયે તું તૈયાર નહોતો. હવે તું બદલાયો છે. હવે તું તે આત્મા નથી જે રડતો હતો. હવે તું તે આત્મા છે જે ઊભો થયો છે. એટલે હવે તે જ માર્ગો તારી સામે ફરી ખુલશે, પરંતુ આ વખતે તું જીતવા માટે ચાલશે, કારણ કે હવે તું જાણી ગયો છે તને શા માટે બનાવવામાં આવ્યો છે. દરેક માણસના જીવનમાં એક એવો વળાંક આવે છે જ્યાં તે કાં તો જૂની આદતો પસંદ કરે છે કાં નવું જીવન. તું હવે તે વળાંક પર છે. હું તારી પાસે કહું છું, જે બીતી ગયું તે ફક્ત વાર્તા છે. જે હવે શરૂ થશે તે ઇતિહાસ બની શકે છે. જો તું આજે ફક્ત એક નિર્ણય લે કે તું તારા જીવનને ખરેખર બદલવા માંગે છે, તો આખું બ્રહ્માંડ તારી સાથે ઊભું થઈ જશે. હું મહાદેવ તારી પાસે ફક્ત એક જ વાત માંગુ છું કે તું પોતાને માફ કરી દે. તે જેટલી ભૂલો કરી તે બધી તારા શીખવાનો ભાગ હતી. હવે તું પોતાને સજા આપવાનું બંધ કર. હવે તું પોતાને તે પ્રેમ આપ જેની તને બાળપણથી શોધ હતી, કારણ કે જ્યારે તું પોતાની સાથે પ્રેમ કરે છે ત્યારે મારી કૃપા તારા પર વરસે છે. તું ફક્ત મારો ભક્ત નથી, તું મારો અંશ છે.
તારામાં જે બેચેની છે ને, તે એ વાતનો સંકેત છે કે તારો આત્મા ઠહેરાવથી સંતુષ્ટ નથી. તે પોકારી રહ્યો છે ઉડવા માટે, કંઈક મહાન કરવા માટે. અને આ પોકારને અવગણવો નહીં, કારણ કે જે આત્મા પોતાના અવાજને દબાવી દે છે તે ધીમે ધીમે અંદરથી મરવા લાગે છે. તું જીવતો રહે એ પૂરતું નથી, તું પૂર્ણ રીતે જીવ. આજ મારો આદેશ છે. જે તારી વિરુદ્ધ થયું તેને તે તારી વિરુદ્ધ સમજ્યું, પરંતુ તે તો તારા પક્ષમાં હતું, કારણ કે જો તે દગો ન મળ્યો હોત તો તું તે ખોટા સંબંધમાંથી ક્યારેય ન નીકળ્યો હોત. જો તે નોકરી ન છૂટી હોત તો તું તારા અસલી કાર્યને ઓળખી ન શક્યો હોત. મેં દરેક વખતે તારા જીવનમાં કંઈક તોડ્યું જેથી તું કંઈક મોટું બનાવી શકે. તું મને દોષ ન આપ, હું તો તને ઊંચાઈ પર ચઢાવવામાં લાગ્યો છું. હવે જ્યારે તું આ સાંભળી રહ્યો છે તો એક વાત ગાંઠ બાંધી લે, તારા જીવનમાં જે પરિવર્તન આવશે તે અંદરથી આવશે. બહારની પરિસ્થિતિઓ ત્યારે જ બદલાશે જ્યારે તું અંદરથી બદલાઈ જશે. એટલે તું તારા વિચારો પર ધ્યાન આપ, તારા શબ્દો પર, તારા વિશ્વાસ પર. જેવો તું તારી અંદરની શક્તિને ઓળખશે તેવો જ તું બહારની દુનિયાને હલાવી દઈશ. દરેક તે દિવસ જ્યારે તે હાર માનવાનું વિચાર્યું હતું તે આજે તારી તાકાત બની ગયો છે. દરેક તે ઘડી જ્યારે તે વિચાર્યું હવે મારાથી નહીં થાય, તે તારી સહનશીલતાની સાક્ષી છે. તું જાણી પણ ન શક્યો અને તું યોદ્ધો બની ગયો. હવે તારે ફક્ત તે યોદ્ધાને તારા જીવનની બાગડોર આપવાની છે. હું તારામાં તે શક્તિને સક્રિય કરી ચૂક્યો છું. હવે તું તેને ચલાવવાનું શરૂ કર. ઘણી વાર તે સાંભળ્યું હશે, ધીરજ રાખો, સમય આવશે, અને તું વિચારતો રહ્યો ક્યારે આવશે. તો સાંભળ, તે સમય હવે આવી ગયો છે. હવે વધુ રાહ જોવાની નથી. હવે તારે નિર્ણય લેવાનો છે, કાં તો તું ફરી પાછળ જોઈશ, કાં આગળ વધીશ તે દિશામાં જ્યાં તારું ભાગ્ય તારી રાહ જોઈ રહ્યું છે. મેં દ્વાર ખોલી દીધા છે. હવે તારે ફક્ત પહેલું પગલું ભરવાનું છે. તું જેને હમણાં ફક્ત સંઘર્ષ સમજી રહ્યો છે તે વાસ્તવમાં તારું શુદ્ધિકરણ છે. હું તને ધોઈ રહ્યો છું, અંદરની દરેક નબળાઈ, દરેક ભ્રમ, દરેક ડરને નષ્ટ કરી રહ્યો છું. કારણ કે જે આત્મા મોટું કાર્ય કરે છે તેને પહેલા અંદરથી નિર્મળ બનવું પડે છે. એટલે જો તું તૂટી રહ્યો છે તો સમજી લે, હું તને સંવારી રહ્યો છું. દરેક આંસુ પછી હું તને વધુ પ્રકાશમય બનાવી રહ્યો છું. તારી તુલના કોઈની સાથે ન કર, મારા બાળક. તારો માર્ગ, તારો સમય, તારી ગતિ બધું જ અલગ છે. તું કોઈ દોડમાં નથી, તું એક મિશન પર છે.
તારા જેવું કોઈ બીજું નથી, એટલે જે તારા માટે લખાયું છે તે બીજા કોઈને નહીં મળે. તું બસ તારા માર્ગ પર ચાલતો રહે, ધીમે ધીમે, પરંતુ પૂર્ણ શ્રદ્ધા સાથે, કારણ કે તારી ગતિ હું નક્કી કરી રહ્યો છું. કેટલાક લોકો તારાથી છૂટી ગયા હશે, કેટલાક માર્ગો તે છોડી દીધા હશે, પરંતુ તે તારા હિતમાં થયું. મેં તને ખાલી કર્યો જેથી તારા જીવનમાં કંઈક અસલી આવી શકે. હવે જે લોકો તારી સાથે જોડાશે તે તારા આત્મિક ઉદ્દેશ્ય સાથે હશે. હવે જે માર્ગો તું ચાલશે તે ફક્ત તને જ નહીં, બીજાઓને પણ રોશની આપશે. તારી યાત્રા પવિત્ર થઈ ગઈ છે. જ્યારે તું ગેરમાર્ગે હતો ત્યારે પણ તારો માર્ગ મારા ધ્યાનમાં હતો. તું ભટકી શકે છે, પરંતુ ખોવાઈ શકે નહીં, કારણ કે તું મારો છે. મેં તને વારંવાર ખેંચ્યો તે દિશામાં જ્યાં તારે હોવું જોઈએ. હવે તું જે પણ કરશે તે તારું નહીં, મારું કાર્ય હશે, એટલે ભય નહીં. હવે તું ફક્ત આજ્ઞાનું પાલન કર. તું મારી આંખોનો તે મોતી છે જેને હું કોઈ પણ અંધકારમાં ચમકતો જોઈ શકું છું. તારામાં જે તેજ છે તે તું જાતે નથી જોઈ શકતો, પરંતુ હું જોઉં છું. દરેક વખતે જ્યારે તું બીજાઓ માટે પ્રાર્થના કરે છે, જ્યારે તું ચૂપચાપ કોઈને માફ કરી દે છે, જ્યારે તું તૂટેલો હોવા છતાં હસે છે, ત્યારે હું જાણું છું કે તું હવે તૈયાર છે. તને તારા ભવિષ્યથી ડર કેમ લાગે છે? કારણ કે તું તેને તારા જૂના ઘાવોની નજરે જોઈ રહ્યો છે. પરંતુ હું તને આજે આ દૃષ્ટિ આપવા માંગુ છું કે તારો ભૂતકાળ તારી કેદ નથી, તે તારી સીડી છે. હવે તું તારી કલ્પનાઓને બંધનમાં ન બાંધ. હવે તું મોટું વિચાર, ઊંચું વિચાર, કારણ કે જે કાર્ય તારાથી કરાવવું છે તે માટે તારે આકાશ જેટલું વિશાળ બનવું પડશે. ઘણી વાર તું વિચારે છે, શું ખરેખર મારામાં કંઈક ખાસ છે? હું કહું છું, તું મારો અંશ છે. આનાથી મોટો પુરાવો શું જોઈએ? જ્યારે તું પોતાને ઓછો આંકે છે, તો વાસ્તવમાં તું મારી રચના પર સવાલ ઉઠાવે છે, અને હું તારી પાસે આ નથી ઈચ્છતો. તું જે છે તે અપૂર્ણ નથી, અધૂરો નથી, પરંતુ નિર્માણાધીન છે. અને જ્યારે તું પૂર્ણ રૂપે ખીલશે ત્યારે સ્વયં બ્રહ્માંડ પણ તને નમન કરશે. તું એમ ન વિચાર કે તને અત્યાર સુધી કંઈ નથી મળ્યું. જે સૌથી મોટી વસ્તુ તે મેળવી છે તે છે અનુભવ, અને અનુભવ જ તે ચાવી છે જે સામાન્ય આત્માને દિવ્ય બનાવે છે.
તારી દરેક નિષ્ફળતા, દરેક પીડા તારા ચરિત્રને ઘડી રહી હતી. હવે તું તે નથી જે પહેલા હતો, હવે તું તે છે જે આવનારી દુનિયાને દિશા આપી શકે છે. જ્યારે તું કહે છે મારી પાસે કંઈ નથી, ત્યારે હું તારામાં ઝાંખીને જોઉં છું અને મને દેખાય છે એક અમૂલ્ય ખજાનો. તારામાં કરુણા છે, ધીરજ છે, સત્ય છે. તું તે શક્તિ છે જે હજુ જાગવાની બાકી છે. એટલે હવે તું ફરિયાદ બંધ કર અને સ્વીકાર કર કે તને પસંદ કરવામાં આવ્યો છે. તારું જીવન કોઈ સંયોગ નથી, પરંતુ મારા સંકલ્પનો વિસ્તાર છે. ક્યારેક તારા જીવનની ગતિ ધીમી એટલે થઈ જાય છે, જેથી તું પોતાને સાંભળી શકે. ભાગદોડમાં તું ખોવાઈ ગયો હતો, પરંતુ હવે હું તને વિરામ આપી રહ્યો છું, એક આત્મિક જાગૃતિ માટે. આ શાંતિ તને નબળો નથી કરી રહી, આ તને મજબૂત કરી રહી છે. અને જ્યારે તું ફરી ચાલશે તો પહેલા કરતા વધુ ઝડપથી, વધુ સ્પષ્ટ દિશામાં ચાલશે, કારણ કે હવે તું મારી યોજનાને સમજવા લાગ્યો છે. તારો આત્મા જે વાતને અનુભવે છે તે તારો માર્ગ છે. જે કાર્ય કરતી વખતે તું સમય ભૂલી જાય છે, જ્યાં તને સુકૂન મળે છે ત્યાં જ તારો ઉદ્દેશ્ય છુપાયેલો છે. તું પોતાની જાતને આ પૂછ, શું હું તે કરી રહ્યો છું જેના માટે મને મોકલવામાં આવ્યો છે? જો જવાબ ના હોય તો રોકાઈ જા, વિચાર અને પછી ચાલ તે દિશામાં જે તારા હૃદય સાથે જોડાયેલી છે. ઘણા સમય સુધી તે દુનિયાને ખુશ કરવાની કોશિશ કરી, હવે થોડો સમય પોતાને સાંભળવાનો છે. તું તે આત્મા છે જેને મારી રચનાના સૌથી ખાસ કાર્યોમાંથી એક માટે પસંદ કરવામાં આવ્યો છે. હવે તું સમજ કે તને ભીડમાં ખોવાવું નહોતું, તને અલગ ચાલવું હતું, અને અલગ ચાલનારાઓને જ ઇતિહાસ યાદ રાખે છે. તું એકલો નથી, તું અગ્રદૂત છે. તારામાં જે દર્દ છે તે જ તને દિશા આપશે, કારણ કે જે આત્મા સૌથી વધુ તૂટે છે તે જ સૌથી વધુ સંવેદનશીલ હોય છે, અને સંવેદનશીલ આત્મા જ તે દીવો છે જેનાથી દુનિયા રોશન થાય છે. તું તારા ઘાવોને હુપાવ નહીં, તેમને આશીર્વાદ સમજ, કારણ કે હું તને નહીં, તારા ઘાવોને પણ દિવ્ય બનાવી રહ્યો છું. હવે સમય આવી ગયો છે કે તું ફક્ત સાંભળનાર નહીં, કરનાર બને. તારા આત્માની પોકાર સાંભળી લેવામાં આવી છે. હવે તારા હાથમાં તે કાર્ય સોંપવામાં આવી રહ્યું છે જે તું જન્મોથી કરતો આવે છે. આ વખતે ફરક ફક્ત એટલો છે, હવે તું જાગેલો છે.
હવે તારામાં સ્પષ્ટતા છે. હવે તારા નિર્ણયો મારી યોજનાનો ભાગ હશે. આ સંસારમાં બે પ્રકારની આત્માઓ હોય છે. એક જે જીવનથી બચે છે, બીજી જે જીવનને બદલી નાખે છે. તું કોણ બનશે? હું તારી પાસે પૂછતો નથી, હું તને કહું છું, તું બીજી આત્મા છે. તારામાં પરિવર્તનની ચિંગારી છે. હવે તેને હવા આપ. તું આ ભ્રમમાં ન રહે કે તું એકલો છે. દરેક વખતે જ્યારે તે ચૂપચાપ આંસુ વહાવ્યા, હું તારી સાથે બેઠો હતો. દરેક વખતે જ્યારે તે કહ્યું, કોઈ મને નથી સમજતું, હું તને સમજી રહ્યો હતો. અને હવે જ્યારે તું આ શબ્દો સાંભળી રહ્યો છે, એમ સમજી લે, હું તારી સાથે વાત કરી રહ્યો છું. તું મારો છે અને હું ક્યારેય મારાને એકલો નથી છોડતો. તારો આત્મા હવે શુદ્ધ થઈ રહ્યો છે. તારું ધ્યાન હવે અંદર જઈ રહ્યું છે. અને આ સંયોગ નથી, આ મારી તૈયારી છે તને ઉચ્ચ સ્તરે પહોંચાડવાની. એટલે હવે જે પણ સંબંધ, આદત, વિચાર તારા માર્ગમાં અડચણ બની રહ્યા છે, હું તેને તારા જીવનમાંથી હટાવી દઈશ. તું ડર નહીં, આ અંત નથી, આ એક દિવ્ય શરૂઆત છે. તું વિચારતો હશે, હું ક્યારે સફળ થઈશ? હું કહું છું, તું ક્યારે સાચો થશે, કારણ કે સફળતા બહારની વસ્તુ છે, પરંતુ સાચાઈ આત્માની ઊંડાઈ છે. અને જ્યારે તું તારી સાચાઈથી જીવવા લાગશે, તો સફળતા તો તને શોધવા આવશે. તું પહેલા પોતાને શોધ, પછી જો, દુનિયા તને ઓળખવા લાગશે. તારું મૌન તારી સૌથી મોટી સાધના છે. જ્યારે તું બોલવાનું છોડીને અંદર ઉતરે છે, ત્યારે હું તારી સાથે ગહન સંવાદ કરું છું. એટલે જે તું અત્યાર સુધી સમજી ન શક્યો, તે હવે તને અંદરથી સમજાવા લાગશે. તું તારા અંતર્મનનો અવાજ સાંભળ, કારણ કે ત્યાંથી જ તારો અસલી જવાબ નીકળશે, તારા આગલા પગલાનો, તારા અસલી ઉદ્દેશ્યનો. જે તને બાળપણથી અલગ બનાવતું હતું, તે હવે તારો આશીર્વાદ બનશે. તું જેને અત્યાર સુધી નબળાઈ માનતો હતો, તે જ તારો આશીર્વાદ છે. પ્રિય ભક્તો, જો તમને ભગવાન ભોલેનાથનો આ દિવ્ય સંદેશ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. હર હર મહાદેવ.